મારો મારો, પકડો પકડો, મારો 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 મારો, હાવ મારી નાખો, હાવ મારી નાખો, હાવ મારી નાખ, ઘરકી દબી દે.
ઓય બાપા, ઓય માડી મૂકી દો, એ મૂકી દો.
એ શું થયું બોલ?
અરે બાપરે, હા એલિયન તો અહીંયા છે. ભઈલા, મને કેવું સપનું આવ્યું ખબર છે? ઓલા પોલીસ વાળા નથી, એને આ એલિયનને પકડી લીધા અને બહુ જ માર્યા અને હાવ મારી નાખ્યા.
અરે બોન, એ તો સપનું હતું, એલિયન તો જો આ બેઠા.
ભઈલા એ તો હાસુ, પણ હું શું કહું છું, આ એલિયનને હવે આપણે કેટલાક દી અહીંયા ઘરે રાખશું. એક મહિનો થયો આપણે ઘરે છે ને એના. હવે આપણે છે ને આનું કોકને કહી દેવું જોઈએ, સરપંચને કેવી.
હા, એ વાત હાસી બોન, સરપંચને કહી દેવી. આ મારા દીકરા ખાય નહીં ને એથી જાજુ તો હંગે હે, ઓલો ખૂણો આખો ફરી મેક્યો હે.
હા તે આપણે એક કામ કરી, હાલ સરપંચને કી આવી.
હા તો આ એલિયન ને અત્યારે
એક કામ કરીને ઓયડીમાં પૂરી દે.
હા તો હાલ હાલ.
એ ઊભા થાવ, ઊભા થાવ, હાલો હાલો, આમ અંદર ઘડીક વી આવો, હું ઓયડી ખોલું. વઈ જાઓ, વઈ જાઓ અંદર. અમે આવીને ત્યાં સુધી બહાર ન નીકળતા. ભઈલા હવે છે ને આપણે સરપંચને કી આવી. હાલ હાલ.
મારા દીકરા બોલો, આ એલિયન તો લોહી પીધું. ગામની બધી શેરીઓ વાડીઓ બધું જોઈ નાખ્યું, ક્યાં હંતાણા છે? ગમે ત્યાં હંતાણા હોય, મૂકવા નથી. હા છોકરી ઊભી રહેતો. તું ઓલી પેલા દી મને ભેગી થઈ એક નહીં તે આટલા દી તું ક્યાં હતી?
હા સાહેબ, ઈ જ છું સાહેબ, ઘરે જ હતી.
ઘરે હતી. ઘરે હું કરતી હતી?
કાંઈ નહીં સાહેબ, ઘરે ઘરના કામ તો હોય ને.
હા તે ઉપર ઘરે પાછી.
હા
હય આપણે એક કામ કરો, આમ જાવી હાલો.
એ સરપંચ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હું હે બોલ ને કાંઈ કા?
એ સરપંચ તમે રહ્યા ને અમાર ઘરે હાલો, તમને કંઈક બતાડવું છે.
હે તો રહ્યો, હું પોલીસ વાળાને બોલાવી લઉં.
હા એ ના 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 પોલીસ નહીં, તમે અને ખાલી ગામના અમાર ઘરે આવો.
એ કાંઈ કા બતાય હાલ, અમાર પછી એલિયન ને પકડવાના હે.
હા તે તમે આવો તો ખરા, હાલો.
હા હાલો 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 કાંઈ કા હાલો.
હાલો સરપંચ હાલો.
હાલો હાલો.
એ હવે તો કયો તમારા ઘરે વ્યાયા શું દેખાડવાના હતા?
એ ભઈલા જા બહાર લેતો આય.
હમ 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 શું હશે? અરે બાપરે, એલિયન એલિયન, એ આને પકડો, કોક પકડો, મારો મારો. અરે બાપરે, આમ તો જો તમારી જાતના તમે જ ગદ્દાર છો. માણસ ઉઠીને એલિયન ને હાથવો છો. જે હું પોલીસ વાળાને ફોન કરી દઉં છું.
એ ના સરપંચ ના, ઉભા રહો, મારી વાત તો સાંભળો. એ તમે આ બાજુ આવો, આ બાજુ આવો. હાલો તમને બધી વાત, એ તમને બધી વાત કરું, આ બાજુ આવો.
તમારી વાત શું સાંભળે?
જો એ તમે બીવોમાં સમજો, આ એલિયન રહ્યા ને એ કાંઈ આપણું ભૂંડું કરવા નથી આવ્યા, આ તો આપણું સારું કરવા આવ્યા છે. અને તમે પોલીસને કહેશો ને તો એ આને મારી નાખશે.
લે કે આપણું હારું કરવા આયા છે. શું આ હારું કરવા આયા છે?
આમ તો જો, આ મારો ભાઈ લંગડો નતો, એને હાજો કરી નાખ્યો.
જો
એમ હું કઈ રીતે માનું આને હાજો કરી નાખ્યો?
એ પણ કહેશે હું કઈ રીતે માનું? હવે આમનું શું કરું? આમ જો સરપંચ, અમારા ઘર પાસે ઓલી બાડી છોડીને ઘર નથી, એને આ એલિયન હાજી કરી નાખે તો તો તમે માનશો ને?
હા હા, તો હું માનું એને હાજી કરી નાખે તો.
તો એક કામ કરી ભઈલા, હાલો આપણે બધા અહીંયા જઈ અને છે ને એને હાજી કરીને બતાવી.
હા તે હાલો હાલો.
હાલો આ એલિયનને લઈ લો, તમે કોઈ બીતા નહીં આનાથી. હાલો હાલો
હાલો હાલો.
એ બા, એ બા, ખાવાનું આપો, ભૂખ લાગી. બા,
એ બા વાડીએ ગયા હે, તું હાથે ખાઈ લે બાડી.
મારે કેમ ખાવું?
હાલો હાલો સરપંચ હાલો. જો આ રહી આ બાડી છોડી છે, એ એલિયનને આ બાજુ લઈ લો. હવે છે ને આને ભારતી કરી નાખી.
હા હા, આને હાજી કરો પછી અમે માની. હે
એ તમે મારી હારે શું કરવાના છે?
એ તું બીમા, અમે તારી હારે કઈ કરવાના નથી. તું ભારતી નથી ને તો તને હાજી કરવાના છે. આ હેઠી બેસી જા, હેઠી બેસી જા. આને છે ને તમે હાજી કરી દો, આ દેખતી નથી હો.
આ ઝાખું ઝાખું દેખાય. હે, મને જ બધું દેખાવા માંડ્યું. હવે તો હાથે ખાઈ લઈ લે.
હાજી થઈ ગઈ ને જુઓ સરપંચ.
હલા હા નહીં, એ ગામના આ છોડી તો દેખતી થઈ ગઈ હાચું કા?
તો પછી આમ જો, અને હજી તમે ન માનતા હોય ને તો હજી આના ઘર પાસે ઓલી એક મૂંગી સોડી છે, અહીંયા જાય અને એને હાજી કરી નાખી.
હા હા, હાલો હાલો હાલો, કાંઈક હાલો.
હાલ તું હાલ, હાલો હાલો, એલિયનને લઈ લો.
મારા દીકરા એલિયન બોલો ક્યાં ખૂણામાં ગરી ગયા છે? ગોતે પાર જડે એટલે સીધું ફાયરિંગ કરો. હઈ ઉભો રહે તો. આપણી આરે સરપંચ ને ગામના ને બધા હતા એ ક્યાં ગયા?
એ તો ઓલી સોડી હારે કઈક વાતું કરતા હતા.
મારા દીકરા શું વાતો કરતા?
શી ખબર, એ તો કઈ સંભળાતું નતું.
આ બધા ભેગા થઈને કાંઈક પ્લાન ન બનાવતા ને. હે એક કામ કરી, હાલો ને વાંહે જઈ. હે ચાલુ કર ગાડી, ગાડી ચાલુ કર. મારા દીકરાનો શું પ્લાન છે? જાઓ દે ખાઈ ગા, ગાડીમાં કાંઈક કાઢવું તો છે જ તે. જાઓ દે ખાઈ ગા.
આ આ
શું છે મૂંગી?
આ
એ સાની માની હાથે પી લે, હું કાંઈ ને પાવણો પાણી લે.
આ આ
એ હાલો હાલો સરપંચ, જો આ રહી મૂંગી. એલિયન ક્યાં ગયા? એને આગળ લાવો. એ બીમાં તું બીમાં તું બોલી નથી શકતી ને તને આ હાજી કરી નાખશે. આમ જો, આ બોલી નથી શકતી, એને હાજી કરી દ્યો.
આ આ એ એ હું બોલતી થઈ ગઈ. હા, કેવું બોલવા માંડી?
અરે બાપરે, આ મૂંગી છોડી તો બોલતી થઈ ગઈ ગામના.
તો પછી હવે આને પોલીસ વાળા પકડી લે તો મારી નો નાખે.
સાચી વાત છે. આમ તો જોવો, હું નતો માનતો, હવે તો હું માનવા માંડ્યો. આ એલિયન જાને આપણું સારું કરવા આયા છે. આમ જોવો, આ એલિયન ને આપણે ગામમાં રાખશું ને તો પોલીસ વાળા પકડી જાય છે. એક કામ કરો, હાલો આને મારી વાડીએ રાખજો. હાલો બધા, હાલો
હા તે હાલો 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 હાલો.
હાલો એલિયન હાલો.
હા, એલિયન ને મારી વાડીએ લઈ લ્યો. હાલો હાલો. હા હા હા, આમ તો જો કેવા છે. ઉભા રહ્યો તો, મારા કોક નો ફોન આવ્યો. હાલો, હે ન હોય. અરે બાપ રે, હવે શું કરવું? એટલે હરખા, તારો બાપ પોલીસ વાળા આ બાજુ જ આવે છે. હવે આ એલિયન નું શું કરશું આપણે?
અરે હવે શું કરવું? આ પોલીસ વાળા આને બહાર છે ને તો મારી નાખશે.
કંઈક તો કરવું જોઈશે.
એ સરપંચ, એક કામ કરી, આમ જો અહીં બે ટીપણા પીડા છે, આ એલિયનને એમાં પૂરી દેવી.
હા હા, એટલે પોલીસ વાળાને ખબર નહીં પડે.
ઉતાવળ રાખો, હમણાં આવી જાય.
હાલો હાલો હાલો, ગાય ગા હાલો. નાખો નાખો, આ ટીપણામાં પૂરો.
અંદર ને અંદર રીતો હો.
એ બારા નો નીકળે, ખરીક જોજો.
પોલીસ વાળા, પોલીસ વાળા આયા. કોઈ કઈ બોલતા નહીં હો, ગમી કેતો.
હા સરપંચ, હમણે તમે અમારી હારી હતા, પછી આવીને આ છોડીએ તમને કઈ કાનમાં વાત કીધી અને આંક્યા બધા કેમ વ્યાયા?
એ સાહેબ, હવે મહિનાથી આપણે એલિયન ને ગોતી હી ભલા મણાવ, પછી અમારે નાવા ધોવા જાવું કે નહીં? અમે બધા બહાર જવા આયા હે.
હે,
હા, સંડાસ કરવા આયા હે.
બધા એકારે બહાર જવા? મારા દીકરા ડાળમાં કઈ કાળું લાગે છે. એ જો તો એટલે એમ કઈ છે નહીં ને. ચેક કરો તો, ચેક કરો તો. એ આમ આગળ જાઓ, બધા આગળ જાઓ. મારા દીકરા, હે આ સરપંચ તલાશી લે, તલાશી લે આની. ગીંજા જોવા દે, તારા ગીંજા જોવા દે.
એ સાહેબ, ગિંજામાં કઈ થોડા એલિયન હોય?
માર ગીંજામાં નહીં, અમે સબૂત ગોતી છીએ. એ ફોન કે તારો ફોન લાય, ફોન કે તારો. હે ફોન ચેક કર, ફોન ચેક કર, આમાં કોનો ફોન આવ્યો? મારો દીકરો ખોટું બોલે છે. હા, આમાં તો કાંઈ નથી. વાંધો નહીં, આ એમ નહીં માને, આને થોડીક સર્વિસ પાણી કરવા પડશે. સરપંચ, તને અમારે મારવું હોય એમાં કાંઈ નહીં. હાસુ બોલ, શું છે વાતમાં?
સાહેબ કાંઈ નહીં, અમે બધા બહાર જવા જ આયા હે.
એ બંદૂક પકડ, બંદૂક પકડ. અરે મને તું એમ નહીં માન.
આ કાંઈ નહીં, કાંઈ નહીં.
હાસુ બોલ, શું છે વાતમાં? શું ડાયરીમાં કાઢું? હાસુ બોલ, હાસુ બોલ.
આ
એ બધા લઈ લે. બોલ, હાસુ બોલ.
ઓય બાપા, આ
મારા દીકરા એટલા માર્યા તોય નથી માનતા. હવે તમે હાસુ બોલો, ધોકો ઠોકો એવું.
એ ના સાહેબ, અમને કાંઈ ખબર નથી.
હા, એમ હાસુ નહીં બોલે. એક કામ કરી, હે મહિલા પોલીસ પોલીસ લઈ આવી અને બધાને મારી હાલ. આપણે તાને મરાય નહીં. ઘડી કર્યું આવી જ છી, આને મારે હજી માર.
આ
હે હાલ મહિલા પોલીસ લેતા આવી, હાલ ચાલુ કર ગાડી.
ઓય બાપા, આ હા હા હા.
અહીંયા ના રીજો, તમ તારે આવી જ છી.
એની માને, ઓય બાપા,
જવા દે. આય ના રીજો, હમણે મહિલા પોલીસ લઈને આવું છું.
અરે બાપ રે, એની માને આ પોલીસ વાળા કેવા માર્યા. ઓય, પોલીસ વાળા આમ જાય ને તો હાલો કાંઈ કાંઈ એલિયન ને મારી વાડીએ લઈ લે. હાલો હાલો,
હાલો બારા કાઢો, ઊભા થાઓ.
હે નીકળો બારા નીકળો. હા હા હા, તમારી મને નીકળો, કાંઈ કાંઈ નીકળો. અરે બાપ રે, તમારી મને તમાર હાટું સમજો અમે કેટલો માર ખાધો છે. હવે અમારું હારું કરજો હો. હાલો હાલો, આને લઈ લ્યો કાંઈ કાંઈ આપણી વાડી. હાલો.
અને આમ જો આપણને મારે ને તોય આપણે કોઈ કહેતું નહીં હો મમતા.
હા, ના ના, નહીં કહીએ.